દમણમાં નહેરો અને તળાવો ગંદકીથી ભરાયેલા જોવા મળ્યા નહેરોની સફાઈના અભાવે ત્યાં ઘાસના જંગલો ફેલાઈ ગયા છે સ્થાનિક પરપ્રાંતિય લોકો કચરો કચરાપેટીમાં નાખવાના બદલે નહેરોમાં ઠાલવતા ગંદકી ફેલાય છે જેથી દમણના લોકોએ નહેરો અને તળાવોની ગંદકી સામે કડક પગલા લેવા તંત્રને માંગ કરી છે પ્રદેશ દમણમાં પીવાના અને ખેતી માટે પાણી પૂરું પાડવા માટે તળાવો અને નહેરો મહત્વની ભૂમિકા ભજવે છે

દમણના તળાવો પણ આ ગંદકીમાંથી અજાણ્યા નથી તળાવોના કિનારાઓ પર પ્લાસ્ટિકના કચરાની ચાદર પથરાઈ છે તે તળાવોની સુંદરતાને તો નાશ કરી જ રહી છે સાથે જ પાણીની ગુણવત્તાને પણ બગાડી રહી છે વિચિત્ર વાત એ છે કે પીડબલ્યુ ડીના વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટની કચેરીની બાજુમાં જ પસાર થતી નહેર પણ કચરાથી ભરેલી છે પરંતુ તંત્રના અધિકારીઓ આ દ્રશ્યે અડંગ રહે છે તથા દમણની પંચાયતો દ્વારા મશીનો લાવીને સફાઈના પ્રયાસો થતા રહે છે પણ સ્થાનિકોની બેદરકારીથી નહેરો ફરીથી ગંદકીમાં ધકેલી દેવામાં આવે છે દમણના લોકો નહેરો અને તળાવોથી ગંદકી સામે કડક લેવા માંગ કરે છે નહેરોને જલ્દીથી સફાઈ કરવામાં આવે અને ગંદકી ફેલાવતા તત્વો સામે કાયદેકીય કાર્યવાહી થાય તેવા જનતા દ્વારા આજીજી ભર્યા આહવાન કરવામાં આવી રહ્યા છે અમિતસિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ એસ ટ્વેન્ટી ન્યૂઝ દમણ